બરોડા ડેરીના Director KuldeepSinh Raulji સામે ફરિયાદ નોંધાઈ છે. પેટ્રોલ પંપ પર થયેલા ગોટાળાને લઈ કર્મચારીઓને ગોંધી રાખ્યા હતા. સાહીઠ લાખ રૂપિયાના સાઠ લાખ રૂપિયાના ગોટાળાને લઈ તેઓ દ્વારા ધમકી પણ આપવામાં આવી. વિશ્વા પેટ્રોલ પંપ પર હિસાબમાં ગોટાળા મામલે કર્મચારીઓને ધમકી આપી હતી. અવારનવાર ફોન કરી અપશબ્દો બોલી તેઓ ધમકી આપતા હતા. કર્મચારીઓ પાસે જબરદસ્તી કબૂલાત કરાવી જાનથી મારી નાખવાની પણ ધમકી આપી. કર્મચારીઓને ગોંધી રાખી ધમકી આપતા ફરિયાદ પણ નોંધાઈ હતી. મેનેજર સહિત ફિલર કર્મચારીઓએ ડેસર પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી છે. કુલદીપસિંહ રાઉલજી કોંગ્રેસમાંથી વિધાનસભા લડી ચૂક્યા છે. થોડા સમય અગાઉ જ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. લોકસભા વખતે ડભોઈના પ્રભારી તરીકે તેમણે કાર્યભાર પણ સંભાળ્યો હતો.
અમારા પર આક્ષેપ લાગ્યો છે કે કે અમે સાહીઠ લાખ રૂપિયાની ઉચાપત કરી છે, જે અમારે મારે અને મારા ફિલરો આ પાંચ જણનું અમારું નામ આવે છે. આ કુલદીપસિંહ રાહુલજી દ્વારા મને કરવામાં આવે છે. એ વિશ્વ પેટ્રોલિયમના જે પાછળનો ભાગ જે ખરો, બરાબર, ફાર્મ હાઉસ, એ ફાર્મ હાઉસ પર લઈ જઈ અમને પાંચેવને ત્યાં આગળ બેથી ત્રણ કલાક ગોંધી રાખી અમના પર બળજબરીથી ધાકધમકી આપીને અમારા પર ખોટા ખોટા આક્ષેપો મૂક્યા છે કે તમે સાહીઠ લાખનું ઉચાપત કરી છે, જે આ પૈસાની રકમ અમને ટૂંકી મુદતના ગાળામાં અમને સમય આપ્યો છે કે આ ટૂંકી મુદતના ગાળામાં ગાળાના સમયમાં તમે જો મને પૈસા નહીં આપો, બરાબર છે, તો અમે તમને જાનથી મારી નાખીશું એવી ધમકી આપે છે અને વારંવાર અવારનવાર અમને ફોન કરી કરીને ગાળો આપે છે.
જે આ બનાવ બન્યો છે એમાં કુલદીપસિંહ રાઉલજી છે એ વિરલભાઈ મારા જે હસબન્ડ છે એમને છેલ્લા બે મહિનાથી ખૂબ જ ટોર્ચર કરે છે અને કાલના ગઈકાલના દિવસે એમને દવા પીવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પણ ગામના ગામના લોકો બધા ભેગા થઈને પછી એમને કીધું કે કશું થાય નહીં અને જ્યાં જો પૈસા ઓગણસાઠ લાખ નહીં ચૂકવે તો અમારી જમીન પણ પાંચના પાંચ જે બે વીઘા છે એ મને લખી આપો દસ્તાવેજ કરીને.
બરાબર.
આવી ધમકીઓ અમને ખૂબ જ આપે છે અને દોઢ મહિનાથી અમને એટલું બધું ટોર્ચર કરે છે કે એના પપ્પા ખૂબ જ ડિપ્રેશનમાં આવી ગયા છે.
હું વિશ્વા પંપે નોકરી કરું છું ફિલર તરીકે, અને અમારે ઓગણસાઠ લાખ રૂપિયાનો એમને આક્ષેપ મૂકી દીધો છે અને એવા એમ કહે છે કે તમે લઈ ગયા છો, એમ કહે છે કે લઈ ગયા છો તમે. કુલદીપસિંહ રાહુલજી પાછળ અમને ત્રણથી ચાર દિવસ અમને ટોર્ચર કરે છે કા હર પંદર દિવસથી કે તમે પૈસા નહીં આપો તો હું તમારા પાસે કાર્યવાહી કરીશ, પોલીસવાળા જોડે તમને ઘરેથી મારતા મારતા હું તમને ડેસર પોલીસ સ્ટેશને લાવીશ.
અને આજ મુદ્દે સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાયેલા છે. અલ્પેશ, બરોડા ડેરીના ડિરેક્ટરનું આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય?
હા, બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો બરોડા ડેરીના Director KuldeepSinh Raulji છે ને તેમની સામે ડેસર જે પોલીસ સ્ટેશન છે ત્યાં ફરિયાદ નોંધાઈ છે. મહત્વની વાત છે કે પેટ્રોલ પંપના કર્મચારીઓ જેઓ કે પોતાને ત્યાં નોકરી કરતા હતા તેમની સામે જ આજે બરોડા ડેરીના ડિરેક્ટર છે તેમણે ઉચાપતની આક્ષેપ કર્યા હતા અને ત્યારબાદ મેનેજર સહિત ચાર જે ફિલરો છે તેમને ગોંધી રાખી અને જબરજસ્તીથી ઉચાપત કરી હોવાનું લખાણ પણ લખાવવાની વાત છે તે સામે આવી છે. અંદાજે સાહીઠ લાખ રૂપિયાના ગોટાળાને લઈને આખી આ ધમકી છે તે આપવામાં આવી હતી. અવારનવાર ફોન કરીને કુલદીપસિંહ છે તેઓ આજે પાંચ જેટલા જે પોતાના પંપના કર્મચારીઓ છે તેમને ધમકી આપી રહ્યા હતા. તેને જ લઈને મેનેજર સહિત ફિલર કર્મચારીઓ છે તેમણે ડેસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. મહત્વની વાત છે કે કોંગ્રેસમાંથી વિધાનસભા લડી ચૂકેલા આજે કુલદીપસિંહ ચૌહાણ છે તેઓ થોડા સમય અગાઉ જ ભાજપમાં જોડાયા હતા. લોકસભા વખતે પ્રભારી તરીકે કાર્યભાર સંભાળી ચુક્યા છે. મહત્વની વાત છે કે જ્યારે સામાન્ય કોઈ નાગરિક આ પ્રકારનું વર્તન કરતું હોય ત્યારે ભાજપના જ નેતાઓ છે તે સામે આવતા હોય છે, ત્યારે ફરી એકવાર ભાજપના જે નેતા છે તેમણે આ પ્રકારનું વર્તન કર્યું છે. ચોક્કસથી આ પ્રકારનું વર્તન ના કરવું જોઈએ, કારણ કે તેઓ એક સામાજિક સાથે સાથે મોટા નેતા પણ છે. એટલે ચોક્કસથી હાલ તો જે લોકો છે તેમાં પણ ભારે ભાર રોષ જોવા મળે છે, કારણ કે એક નેતા દ્વારા જ આ પ્રકારનું વર્તન કરીને ચાર ચાર કલાક સુધી ગોધી રાખી અને સતત ધમકી આપવામાં આવતી હતી અને તેને જ લઈને હવે આ મેનેજર તેમજ ફિલર સહિતના જે કર્મચારીઓ છે તેમણે ડેસર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ છે. જી ધ્રુવિશા.
જી અલ્પેશ, માહિતી બદલ આભાર આપનો.